છેલ્લા બે કે ત્રણ દિવસથી આપ જોઈ રહ્યા છો કે વોટ્સએપ કે સોશિયલ મીડિયાની અંદર એક સાંસદના પીએના નામ પર એક ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ રહી છે અને એ ઓડિયો ક્લિપ વાયરલ મુદ્દે આજે આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજેશભાઈ પટેલ. સીધી જ વાત કરીશું. રાજેશભાઈ, શું કહેશો, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે એના વિશે આપનું શું મંતવ્ય છે?
પહેલાં તો સૌને રામનવમીની શુભેચ્છાઓ. ભગવાન રામનો જન્મ આસુરી શક્તિઓના નાશ માટે થયેલો, દૈવી શક્તિઓના વિજય માટે થયેલો. ત્યારે આવા પવિત્ર દિવસે અમારે ખુલાસો કરવો પડે છે, બહુ દુઃખ સાથે કરવો પડે છે. ગઈકાલે સૌને વિદિત છે કે માન્ય મુખ્યમંત્રીની હાજરીમાં પ્રચંડ જનમેદની સાથે મિતેશભાઈ ફોર્મ ભર્યું, ત્યારે કેટલાક હિત શત્રુઓને ક્યાંક એમને વાંક દેખાવોને કોઈ બીજો રસ્તો જડ્યો નહીં, એટલે આવું એક હીન કૃત્ય કર્યું છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એ ઓડિયો ક્લિપમાં સમાજની સમરસતા તોડાય એવું એક જઘન્ય કૃત્ય કર્યું છે. એમનો આશય શું હોઈ શકે એ તો એ લોકો જ જાણે, પરંતુ આ કામ બદલ અમે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આવનારા દિવસોમાં પણ આવી જે પણ જૂઠી વાતો ક્યાંક ઓડિયો ક્લિપ, વીડિયો ક્લિપ કે સોશિયલ મીડિયાના માધ્યમોથી ચલાવશે તો એને સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી અમે કરીશું. સમાજમાં વાણી સ્વતંત્રતાનો અધિકાર લોકશાહીની ઢબે બધાને છે, પરંતુ સ્વચ્છંદતા સુધી પહોંચી જાય અને બીજાના નામે ખોટી વાતો મૂકે, સમાજની સમરસતાનું વાતાવરણ દોહરાય, એ ક્યારેય ચલાવી ન લેવાય. પ્રજાજનોને પણ શાંતિની અપીલ કરીએ છીએ, આવી કોઈ વાતોમાં આવવું નહીં. ભારતીય જનતા પાર્ટી હોય કે અમારા મિતભાષી મિતેશભાઈ કે એમનો પરિવાર હોય, અમારો કોઈનો આ વિષય જ ના હોય. સામાજિક સમરસતાના માટે તો નરેન્દ્રભાઈ કેટલું મોટું કામ કરી રહ્યા છે. સમગ્ર એકસો ચાલીસ કરોડનો દેશ જ્યારે આજે એક થઈ, નેક થઈ અને સનાતન હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરી અને વિકસિત ભારતની સંકલ્પ યાત્રા એને સાકાર કરવા જઈ રહ્યા છે, ત્યારે આવા નાના નાના કૃત્યોને આપણે વખોડી કાઢવા જોઈએ. આવો આપણે સૌ સાથે મળીને આવા તત્વોને જાકારો આપીએ.
સાહેબ, આ બાબતે લઈને સાંસદના પીએ દ્વારા કે કોઈ પણ દ્વારા આ પ્રકારે કાયદાકીય પગલાં ભરવામાં આવ્યા છે કે કેમ, ફરિયાદ નોંધવામાં આવી છે કે કેમ?
જેના નામથી આ ક્લિપ થઈ છે દર્શનભાઈ અને રોશનભાઈ, એ બંને એક જાણવા જોગ ફરિયાદ કરી દીધી છે. અમે માનનીય ગૃહમંત્રીને પણ આ રજૂઆત કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં સાયબર ક્રાઇમના ગુના હેઠળ એની તપાસ થશે અને જેને પણ કે આ કસૂરવાર લોકો હશે એને સખતમાં સખત સજા થશે.
તો જે પ્રમાણે કહેવાય છે કે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેની અંદર સમાજનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, એટલે કેટલાક સમાજની અંદરના નામો પણ અને બીબીસ ભાષાની અંદરનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેને લઈને જે સાંસદના પીએ છે તેમના દ્વારા અત્યારે જાણવા જોગ ફરિયાદ પણ સાયબર ક્રાઇમની અંદર નોંધવામાં આવી છે તેમ અત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલનું કહેવું છે. એટલે કહેવાય છે કે આ બાબતને લઈને એક મહત્વનું નિવેદન અત્યારે જિલ્લા ભાજપ પ્રમુખનું સામે આવ્યું.